સંત બડે પરમાર્થી આકાશ તલયં તપન બુજાવે ઓર નકી દે દે તો અપના રંગ. સંત કામ, ક્રોધ, મદ, લોભ, મોહ ને માયા, મમતા, લાલચ આ બધી વસ્તુનો ત્યાગ કરે એટલે સાધારણ માણસ હોય તો પણ એને સંત કહેવામાં આવે, કારણ કે સંતની અંદર આવા લક્ષણો હોવા જોઈએ. સંત મોટો ક્યારે કહેવાય? એક ગામડા ગામની અંદર એક ટીંબા ઉપર બે સંત રહે. હવે આ બે સંત, એમાં એક સંત હતા એ કાયમ ધ્યાન, ભજન, કીર્તન બધું કરે, અને બીજા જે સંત હતા એ ભગવાનને ખાલી ભોજન ધરાવે અને ત્યાર પછી જ ભોજન આરોગે, આ સિવાય જમે નહીં. બેયની વચ્ચે વાદ હાલ્યો. પેલા સંત કે હું મોટો અને પેલા સંત કે હું મોટો. ખરેખર સંત હોય તો વાદ વિવાદ થાય જ નહીં. આ તો એક આપણી દ્રષ્ટાંત રૂપી વાત છે, કારણ કે સંતો કોઈ દી વાદ વિવાદમાં પડે નહીં, ને વાદ વિવાદમાં પડે એ સંતો ન હોય. સંતને તો સબ સરખા, આનું નામ સંત. અને આ તો દ્રષ્ટાંત રૂપી એક દુનિયાને સમજાવવા માટેની વાત છે, એટલે કોઈ સંત ઉપર વાત કરી છે એવું કાંઈ છે નહીં. હવે આ સંતો આવો જ્યાં વાદ વિવાદ ચાલતો એટલામાં ત્યાં નારદ મુનિ પધાર્યા. ઘણા વર્ષો પહેલાંની વાત હશે, ભાગ્યમાં લખ્યું છે. આ તો અમારી પાસે તો પુસ્તકો હોય એની અંદરથી વાંચી અને આ દુનિયાને જ્ઞાન દેવાનું કામ કરી રહ્યા છે, તો અમારી કાંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. એટલે નારદ મુનિ પધાર્યા એટલે આ બે ઝઘડતા હતા. એટલે નારદ મુનિએ કીધું કે ભાઈ તમે સંતો ઉઠીને ઝઘડા કેમ કરો છો? ત્યારે પહેલા સંતે કીધું, જે ધ્યાન, ભક્તિ, ભજન, કીર્તનને એક આસન ઉપર બેહીન કરતા હતા એ સંત કે હું મોટો, અને ઓલા સંત હતા એ ખાલી ભગવાનને ભોજન ધરાવતા હતા અને પછી ભોજન કરતા હતા, એ કે હું મોટો. હવે આવી વાત કરીએ એટલે નારદ મુનિએ કીધું કે ઓહો, આમાં તો કાંઈ છે નહીં, આમાં મોટા નાનાનું બહુ કાંઈ એટલું બધું હું તમને કાલ કહી દઈશ કોણ મોટા ને કોણ નાના. એમ કે હા, તો તમે પ્રભુ રોકાઈ જાવ અહીંયા. નારદ મુનિ તો રોકાણા. હવે નારદ મુનિ તો માં તો કાંઈ હોય નહીં નારદ મુનિ, પણ યોગ માયા બળી છે. નારદ મુનિ જે મનની અંદર ધારે એ થતું, કારણ કે યોગ મુનિ હતા. અને યોગ મુનિ એવા હોય કે પોતાના મુખમાંથી વિચાર કરે એટલી વસ્તુ એની સામે આવીને પડી જાય. એટલે નારદ મુનિએ બે સોનાની વીંટીનો રચના કરી અને જ્યાં મનની અંદર વિચાર કર્યો કે પ્રભુ મારા સોનાની બે વીંટી જોઈશે, એટલે તરત જ ધાડ દઈને સોનાની બે વીંટી આવી ગઈ. હવે આ બેમાંથી એકેય સંતને ખબર નહીં.
એટલે નારદ મુનિએ તો રાત્રિના ભોજન પારણે કર્યા, આરામથી સૂતા. પણ રાત્રિના બાર વાગે નારદ મુનિએ બે વીંટી એક ભગવાન પાસે મૂકી ભોજન ધરાવતો એ, અને એક જ્યાં સંત તપ કરતા હતા એના આસન પાસે. આ તો સવારમાં વહેલા ઉઠ્યા, વહેલા ઉઠી સર્વે નિત્ય કામ કરવા લાગ્યા, પોતે સ્નાન કરી પ્રભુનું ભજન કરવા લાગ્યા. આ બાજુ જે રાંધીને રસોઈ બનાવીને ભગવાનને ભોગ ધરાવતો હતો એ બાપુ રસોઈ કરવા માંડ્યા. તપ કરવા વાળા બાપુ તપ કરવાને માટે હાયલા. જ્યાં આસન પાસે ગયા તો ઓલી સોનાની વીંટી દેખાણી. સોનાની વીંટી દેખાણી એટલે તરત જ બાપુએ લઈ અને પોતાના આસન નીચે સંતાડી દીધી. નારદ મુનિ તો યોગ મુનિ હતા, એટલે એને તો તરત યોગની બળે ખબર પડી જાય કે આ સંતે આમ કર્યું ને આ સંતે આમ કર્યું. હવે ઓલા સંતને તો હજી ભોજન તૈયાર થાય ત્યારે ભગવાન પાસે જવાનું હોય, એટલે એ કાંઈ ગયા નહીં, વીંટી એમ નામ પડી છે. ભોજનનો ટાઈમ થયો, બાપુ તો થાળ લઈ અને ભગવાનને થાળ ધરાવવા માટે આવ્યા. સોનાની વીંટી ઉપર નજર પડી. નજર પડી એટલે એને વિચાર કર્યો, ભાઈ હશે કોકનું, હવે આ તો ભગવાન આપણને ખાવા દે છે, કે હોનું તો ખાવાની વસ્તુ છે નહીં, અને આજનું થઈ ગયું કાલની ચિંતા કોણ કરે? ઘડી પલકી ખબર નહીં કરે કાલની વાત, જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાજ. તો કાલની કાંઈ ખબર નથી, કાલે ખાવાનું તો ભગવાન આપણને દેવાના જ છે, તો આપણે એના સામે નજર કરીને શું કામ છે? એટલે વીંટી ત્યાં ત્યાં રહી ગઈ. નારદ મુનિ બધું યોગ માયાથી જોવે છે, વિચાર કરે કે આને મનની અંદર એવો વિચાર કર્યો કે આજનું થઈ ગયું ને કાલનું ભગવાન જેવો ધણી, આપણે આ વીંટી અડવી નથી. માટે મહાન સંત જે લાલચનો ત્યાગ કરે, કામનો ત્યાગ કરે, ક્રોધનો ત્યાગ કરે, આવા સંતને મહાન કહેવામાં આવે છે. ભગવાનના ભોજન થઈ ગયા, થાળ ધરાઈ ગયા, નારદ મુનિને જમવા માટે બોલાવ્યા. તપવાળા બાપુ તો આવી અને તપસ્યા પૂરી કરીને સીધું જમવા જ બેવાનું હતું. ત્રણેય જણા જમવા બેઠા એટલે પાછા સંતોએ કીધું કે પ્રભુ તમે જવાબ તો ન દીધો અમને, કોણ મોટું? ત્યારે નારદ મુનિએ કીધું કે બાપુનું આસન છે એ જરાક ઊંચું કરો. આસન ઊંચું કર્યું એટલે સોનાની વીંટી તરત દેખાણી. એટલે ઓલા તપવાળા બાપુ તો નિરાશ થઈ ગયા કે ઓહો, એ કે તમને હજી લાલચ છે, તમે આટલું તપ કરો છો તોય તમને લાલચ એટલી છે કે આ હોનું ક્યારેક આપણે કામ આવશે, પણ જે કરવા જેવું છે એ તો તમે કરતા નથી. અને આને ભગવાન ઉપર પૂરો વિશ્વાસ છે કે આજનું ખાવાનું દઈ દીધું, કાલે ઈવડો એ જ ખાવા દેવાનો છે, બીજું કોઈ દેવાનું નથી. માટે આજની ઘડી પલની ખબર નથી હોતી, માટે આવી લાલચ કરે એ સંત ન કહેવાય અને એ સંત મોટા ન કહેવાય. માટે આ જે ભોજન ધરાવે છે ને એ જ સાચો સંત કહેવાય. એટલે કીધું છે કે સાચા રે સંતોને માથે વીરા ભક્તિ કેરા મોલ, આ ભજન છે એ સંતોની તારવણી કાઢીને કરેલું છે.